હેલો બાળ દોસ્તો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે શીખીશું englishtogujarati body parts. તો ચાલો ચિત્ર જોતા જાઓ ને મારી સાથે બોલતા જાઓ. હેડ એટલે માથું, હેર એટલે વાળ, ફોરહેડ એટલે કપાળ, આઈ એટલે આંખ, આઈબ્રો એટલે ભ્રૂ, આઈલેસીસ એટલે પાંપણ, ઇયર એટલે કાન, નોઝ એટલે નાક, માઉથ એટલે મોં, લિપ્સ એટલે હોઠ, ટીથ એટલે દાંત, ટંગ એટલે જીભ, ચિન એટલે દાઢી, નેક એટલે ગળું, શોલ્ડર એટલે ખભો, આર્મ એટલે હાથ, આઈબ્રો એટલે કોણી, બ્રેસ્ટ એટલે કાંડા, હેન્ડ એટલે હાથ, પામ એટલે હથેળી, ફિંગર એટલે આંગળી, નેલ એટલે નખ, ચેસ્ટ એટલે છાતી, સ્ટમક એટલે પેટ પણ થાય ને ઉદર પણ થાય, વેસ્ટ એટલે કમર, બેક એટલે પીઠ, હિપ એટલે નિતંબ, થાઈ એટલે જાંઘ, ની એટલે ઘૂંટણ, લેગ એટલે પગ, એન્કલ એટલે પગની ઘૂંટી, ફૂટ એટલે પગ, હીલ એટલે એડી, ટંગ એટલે અંગૂઠો. સ્કિન એટલે ત્વચા. બોન એટલે હાડકું. મસલ્સ એટલે માંસપેશી. હાર્ટ એટલે હૃદય. લંગ્સ એટલે ફેફસા. લીવર એટલે જીગર. કિડની એટલે વૃક્ક. બ્રેન એટલે મગજ. વેન્સ એટલે નસો. બ્લડ એટલે લોહી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને શેર પણ કરો અને કમેન્ટ પણ કરો. Thank you.